જિગ્નેશ મેવાણીને અમારું પૂરેપૂરું સમર્થન છે અને એટલા માટે છે કે ગુજરાતમાં બે રોકટોક દારૂ વેચાય છે અને એ પોલીસની નિગરાણી હેઠળ વેચાય છે, પોલીસ એમાં સહકાર આપે છે, એટલે કાયદો અને વ્યવસ્થા જે જાળવવાની બાબત છે એ કોઈ પણ કાળે શક્ય થઈ શકવાનું નથી. અમે નવસારીમાં પણ દારૂના અડ્ડાઓના લિસ્ટ બનાવી રહ્યા છે. આવનારા સમયમાં અમે એક પ્રેસ કોન્ફરન્સ કરશું અને દારૂ દારૂના અડ્ડાઓના લિસ્ટ જાહેર કરશું અને અમે જનતા રેડ પણ કરવાના છે આવનારા સમયમાં, એ વાત નક્કી છે. અને જે કોઈ પણ અધિકારી એમાં સામેલ હશે એ અધિકારીને સસ્પેન્ડ કરાવવાની પણ માંગણી કરીશું. ગુજરાતના ગૃહમંત્રી કે જેઓ આઠમું ધોરણ ફેલ છે, જેમની પાસે કાયદાકીય લગભગ નોલેજ નથી, એવા માણસના હાથમાં ગૃહ મંત્રાલય આપી દીધું છે, ત્યારે જો એમની પાસે કાયદાઓનું નોલેજ હોય તો એ જિગ્નેશ જિગ્નેશભાઈ જે એમણે કહ્યું કે ગુજરાતમાં બેરોકટોક દારૂ વેચાય છે અને પોલીસની નિગરાણી હેઠળ વેચાય છે, કાયદો વ્યવસ્થા કથળી છે, ત્યારે એમની સામે પોલીસને લડાવવાનું કામ કર્યું, પોલીસને સામા કરવાનું કામ કર્યું. પણ ખરેખર જો કોઈ ભણેલો અને નોલેજ વાળો વ્યક્તિ હોય તો એ ગૃહમંત્રી એમના કાયદાઓને મજબૂત બનાવવા માટે પોલીસને કહેતે કે ભાઈ, અમારી પોલીસની જે ભૂલ હોય એને સુધારીને અમે આગળ વધીશું અને ગુજરાતનો કાયદો વ્યવસ્થા મજબૂત બનાવશું, ગુજરાતને નશા મુક્ત ગુજરાત કરાવશું, એ કહેવાની જવાબદારી હર્ષ સંઘવીની છે. પરંતુ એ એમની જવાબદારીથી ભાગે છે અને પોલીસને છાવરવાનું કામ કરે છે. બે રોકટોક હપ્તાઓ પોલીસ ઉઘરાવે છે અને હપ્તાઓ એમના સુધી પહોંચે છે. એમની પાર્ટીમાં નરિયો ભ્રષ્ટાચાર ચાલે છે અને છડે ચોક ભ્રષ્ટાચાર કરે છે, એ વાત જગ જાહેર છે.